ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ત્રણ કે જે વર્ષોથી પૂર્વ ધારાસભ્ય ઇલેક્શન નહીં પણ સિલેક્શન થી સરપંચ થયા છે આજ ગામમાં પાંત્રીસ ટકાથી વધુ મુસ્લિમ સમાજ રહે છે પરંતુ આજ દિન સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી સૌ કોઈ હળીમળીને આ ગામમાં રહે છે ગામના સરપંચ મેરક બારડ દ્વારા મુસ્લિમ સમાજ માટે કમ્યુનિટી હોલ તેમજ ઘણા વિકાસના કામો કરા છે ત્યારે અયોધ્યાથી આવેલ ભગવાન શ્રી રામના અક્ષત કળસને પણ કાજલી ગામના સમસ્ત મુસ્લિમ સમાજે ફૂલહારથી ભવ્ય સ્વાગત કર્યું છે અને ખૂબ જ નમ્રતાથી આ કળસને સૌ કોઈ મુસ્લિમ બિરદારોએ મસ્તક પર રાખી આદર આપ્યો હતો આતકે ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીઓએ અયોધ્યામાં બની રહેલ ભગવાન શ્રીરામના મંદિરને આવકાર્યું હતું અને સૌ કોઈએ ભાઈચારાની જેમ આ દેશમાં રહેવું જોઈએ એવો સંદેશો પાઠવ્યો હતો જાન્યુઆરીએ કાજલી ગામમાં પણ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શુભ સમયે જ કરવામાં આવશે અને ગામમાં ભવ્ય શોભાયાત્રા ધુવાડા બંધ સમૂહ યોજના યોજાશે જેમાં પણ સમસ્ત પટણી મુસ્લિમ સમાજ પરિવાર સાથે જોડાશે આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર આરએસએસના બિપિન હરિયાણી પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર

ને બધા એકબીજા મુરલી જોડે જઈશ અને ફ્રમડી પર શોભાયાત્રા નીકળવાની છે તેમાં બધા મુસ્લિમ સમાજ પર જોડાવાના છે બાવીસ તારીખે આ ગામમાં પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેમાં બધા જોડાવાના છે આખો દિવસ અને આ ગામની અંદર દલિત સમાજ મુસ્લિમ સમાજ કાળિયા રાજપૂત સમાજ કોડી સમાજ બધા સાથે મળી અને મંદિરનું ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તેનું આયોજન કરી રહ્યા છે રોજ કાજલી ગામે જોગાનુજોગ બાવીસ જાન્યુઆરી એટલે કે જે આપણા ભગવાન રામની પ્રતિષ્ઠાનો અયોધ્યાનો જે દિવસ છે એ જ દિવસે અમારા ગામમાં પણ ભગવાન રામનું મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે અયોધ્યાથી આવેલું પૂજિત અમારું જે કળશ છે એમનું આજે સમસ્ત મુસ્લિમ સમાજ કાજલી દ્વારા એમનું સન્માન એમનું સ્વાગત કરવામાં આવ્યું છે સંઘના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ સારી રીતે સમસ્ત મુસ્લિમ સમાજે આ પૂજિત કળશ જે અયોધ્યાથી આવ્યું છે એમનું સ્વાગત કર્યું છે સમગ્ર મુસ્લિમ સમાજ અને સમગ્ર દલિત સમાજ એટલે કે હિન્દુ મુસ્લિમ આખું આ કાજલી ગામના દરેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારી રીતે આ કળશનું સન્માન અને સ્વાગત થયું આજે આ કળશનું અમે જે સ્વાગત કર્યું એ પૂરી ભટણી મુસ્લિમ સમાજ અહીંયા હોલમાં ભેગા થઈ અને કળશનું અમે સ્વાગત કર્યું તો એકતા પ્રમાણે કહીશ કે અમારા ગામની અંદર જે અમે ભાઈચારાથી રહીએ છીએ ધર્મનું બધું જે જ્ઞાન છે એ સમજણ છે શૈક્ષણિક બાબતથી બધા વાકેફ છે અને એકબીજાના સુખ દુઃખ સમજી શકે છે કોઈના કાર્યમાં ભાગ લઈ છે સુખ દુઃખના કાર્યમાં ભાગ લઈ છે એના માટે હું સમગ્ર દેશને એ સંદેશો આપીશ કે આવી રીતે ભાઈચારાથી રહેવું જોઈએ સૌ સૌથી શ્રેષ્ઠ ધર્મ પછી જે આપણે ધર્મ માનતા હોઈએ એ પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ સૌ સૌનો ધર્મ મજબ નહીં શીખવાતા આપસ બે રખના નીચી ધરા એ સપા મજબ સબકો મુબારક અને બધાય સાથે હળીમળીને જવું જોઈએ આખા તાલાડા વેરાવળ તાલુકામાં તાલાડા તાલુકામાં જવાનું કહ્યું એમાં કાજલી ગામની વિશેષતા એ છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ બધા એક પરિવારની જેમ રહે છે ભગવાનના રામનું મંદિર ત્યારે બની રહે છે અને રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે ત્યારે હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી બધા પ્રસંગોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહી છે વાત કરવામાં આવે તો દેશમાં રહેતા મુસ્લિમ સમાજ પણ અયોધ્યાના બની રહેલ ભગવાન શ્રીરામના મંદિરને આવકારી રહ્યા છે અને ભાઈચારાની ભાવના સાથે સૌ કોઈ આ ઐતિહાસિક કાર્યમાં જોડાય તેવી અપીલ પણ કરી રહ્યા છે ત્યારે માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે અને તે સૌએ નિભાવવો જોઈએ દીક્ષિતા પરમાર આર ન્યૂઝ ગીર સોમનાથ